મહાનગરપાલિકાના વધુ એક અધિકારી સસ્પેન્ડ થશે. આજે ચીફ ફાયર ઓફિસર ઇલેશ ખેરને કરાશે સસ્પેન્ડ. ટીઆરપી આગકાંડના આરોપી તરીકે જેલ હવાલે થતા કરાયા સસ્પેન્ડ. ગઈકાલે ચીફ ઓફિસર ખેરને જેલ હવાલે કર્યા છે. ઇલેશ ખેર બે દિવસના પોલીસ રિમાન્ડ પર હતા. તો વધુ એક અધિકારી કે જેને સસ્પેન્ડ કરવામાં આવશે. સંવાદદાતા ગૌરવ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, ટીઆરપી ગેમ ઝોનનો જે મામલો છે, આગકાંડમાં અનેક લોકો હોમાયા અને ત્યારબાદ તપાસ તેજ કરવામાં આવી, અનેક લોકોને અંદર મોકલવામાં આવ્યા છે, ત્યારે વધુ એક અધિકારી છે તેમને સસ્પેન્ડ કરવામાં આવશે, શું માહિતી?
ચોક્કસ જ દીક્ષિતા, જે રીતના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ સર્જાયો અને ત્યાર પછી જે રીતના એક બાદ એક ભ્રષ્ટ અધિકારીઓ છે કે તેમની સામે કડક પગલાઓ છે તે લેવામાં આવી રહ્યા છે. રાજકોટ મહાનગરપાલિકાના વધુ એક જે અધિકારી છે કે તેમને સસ્પેન્ડ છે તે આજે બપોર સુધીમાં કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ છે તે જોવા મળી રહી છે. Chief fire officer I V Kher, Ilesh Kher છે કે તેમને ક્રાઇમ બ્રાન્ચે તેમની ધરપકડ છે તે કરી હતી અને અડતાલીસ કલાક કરતા વધુ સમય છે તે વીતી ચૂક્યો છે. તેમને જેલ હવાલે છે તે ગઈકાલે કરી દેવામાં આવ્યા છે અને જે રીતના નિયમ હોય છે તે મુજબ અડતાલીસ કલાક પોલીસ પોલીસ કસ્ટડીની અંદર કોઈ પણ અધિકારી રહેતા હોય છે તો તેમની સામે રિપોર્ટ છે તે કરવામાં આવતો હોય છે અને આ રિપોર્ટ છે તે મ્યુનિસિપલ કમિશનરને પોલીસ દ્વારા કરી દેવામાં આવ્યો છે. જે રીતના આ રિપોર્ટ છે તે કરવામાં આવ્યો છે અને જે આજે જે મ્યુનિસિપલ કમિશનર દેસાઈ છે કે તેમના દ્વારા આજે તેમને સસ્પેન્ડ છે તે કરવામાં આવી શકે છે. મહત્વની વાત એ છે કે જે રીતના ચીફ ફાયર ઓફિસર આઈવી ખેરની જે રીતના ધરપકડ કરવામાં આવી છે, જેલ હવાલે કરવામાં આવી છે, આ જ પ્રકારે ડેપ્યુટી ફાયર ઓફિસર બીજે ઠેબા છે કે તેમને પણ જેલ હવાલે છે તે કરી દેવામાં આવ્યા છે. બીજે ઠેબા સામે પણ કાયદેસરના પગલાં છે તે લેવામાં આવ્યા હતા અને તેમને પણ સસ્પેન્ડ છે તે કરવામાં આવ્યા હતા. તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયા છે કે તેમને પણ સસ્પેન્ડ છે તે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવ્યા હતા અને આજે વધુ એક વખત જે chief fire officer I V Kher છે કે તેમની સામે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા તેમને સસ્પેન્શન છે તે કરવામાં આવશે. તમામ જે અધિકારીઓ છે કે તેમને અત્યારે જે રીતના પૂછપરછ કરવામાં આવી હતી, એસઆઈટીની ટીમ દ્વારા પણ પૂછપરછ કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં જમીન માલિકથી લઈ અને સંચાલકો અને અલગ અલગ અધિકારીઓ સહિત કુલ પંદર જેટલા આરોપીઓ છે તે પોલીસ કસ્ટડીની અંદર હતા અને પોલીસે તમામ જે આરોપીઓ છે કે તેમને જેલ હવાલે છે તે કર્યા છે. હવે એક બાદ એક જે પણ અધિકારીઓ છે અથવા તો જે ટાઉન પ્લાનિંગ શાખા સાથે જોડાયેલા લોકો છે કે તેમના નિવેદનો લેવાની પ્રક્રિયા છે તે રાજકોટ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીની ટીમ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે અને આજે વધુ એક અધિકારી જે ચીફ ફાયર ઓફિસર રાજકોટ મહાનગરપાલિકાના ઇલેશ ખેર છે કે તેમને સસ્પેન્ડ છે તે કરવામાં આવે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જી દીક્ષિતા.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું ગૌરવ. તો વધુ એક અધિકારી કે જેમને સસ્પેન્ડ કરવામાં આવશે, જેલ હવાલે ગઈકાલે તેમને કરવામાં આવ્યા હતા. ઇલેશ ખેર બે દિવસના પોલીસ રિમાન્ડ પર હતા.